મંદીના માહોલ વચ્ચે ગઢડા શહેરની અંદર ફટાકડા સ્ટોલની અંદર ગરાકી નહિવત જોવા મળી. ગઢડા શહેરની અંદર ઘેલા નદીના કાંઠે ફટાકડાના અંદાજિત બાવીસ જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ ઘણી બધી વેરાયટીઓના ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે, જેમાં પબ્લિકની ગરાકી નહીં નીકળતા સ્ટોલ ધારકો ચિંતામાં. ગત વર્ષ કરતાં ગરાકી નહિવત જોવા મળી હતી. કોઈ આગ જેવી ઘટના ન બને તે માટે ગઢડા નગરપાલિકા દ્વારા ફાયરની એક ગાડી સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. અહેવાલ રોહિત આર જતાપરા.
તમારો પરિચય આપજો.
મારું નામ મોહમ્મદ વિંદાણી, ફટાકડાના વેપારી.
આજે ગઢડા શહેરની અંદર લગભગ બાવીસેક જેટલા સ્ટોલ અહીંયા નાખવામાં આવ્યા છે. કેવો માહોલ છે દિવાળીનો ને કેવી ગરાગી તમારે અહીંયા આવે છે?
ગરાગી મીડિયમ છે અને માહોલ પણ સારો છે અને ગઢડા નગરપાલિકા દ્વારા અહીંયા ફાયર બ્રિગેડની પણ સુવિધા આપવામાં આવેલી છે અને ખૂબ સારું આયોજન કરવામાં આવેલ છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કેટલું તમને લાગે છે કે ગરાગી આવે છે, કોઈ કઈ રીતનું?
ગયા ગયા વર્ષ કરતાં અહીંયા ગરાગી થોડીક ડીમ છે અને માણસો ખરીદી ઓછી કરી રહ્યા છે.
અચ્છા, ફટાકડામાં ભાવ વધારો એના કારણે કોઈ?
ભાવ તો સામાન્ય વધારો છે અને ફટાકડા પણ સામાન્ય ભાવમાં જ આપણે વેચીએ છીએ. જે કસ્ટમરને પોસાય તેવી કિંમતમાં જ આપણે અત્યારે આ વિતરણ કર્યા છીએ, ફટાકડા વેચી રહ્યા છીએ.